પાટણના વારાહી ખાતે નારી સંમેલન યોજાયું. સંમેલનમાં નારી અદાલત, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાની જાણકારી આપવામાં આવી. ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા પંચાયત પાટણના સંયુક્ત ઉપક્રમે ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર દ્વારા પીએમ ગોકલાણી ઉચ્ચતર માધ્યમિક શાળા વારાહી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલ ઠાકોરના અધ્યક્ષસ્થાને નારી સંમેલન યોજાયું, જેમાં મહિલાઓમાં નારી અદાલતની સમજ તેમજ મહિલા સશક્તિકરણ, મહિલા વિષયક યોજનાઓની વિસ્તૃત જાણકારી આપવામાં આવી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલ ઠાકોરે કહ્યું કે રાજ્ય સરકારે મહિલાઓના ઉત્થાન માટે અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. દીકરીઓના જન્મદરના વધારાને પ્રોત્સાહન આપવા અને મહિલાઓનો ઉત્કર્ષ માટે અનેક યોજના અમલમાં મૂકેલ છે. રાજ્ય સરકાર દ્વારા તાલુકા કક્ષાએ નારી સંમેલનનો ઉદ્દેશ્ય છે કે મહિલાઓના કાનૂની હકો માટે જાગૃત થાય. રાજ્ય સરકાર સ્ત્રીએ નારીઓના હકોના રક્ષણ માટે સતત ચિંતિત અને મહિલાઓના ઉત્કર્ષ અને સર્વાંગી વિકાસ માટે હંમેશા પ્રયત્નશીલ રહી છે. તેમના માટે સખી વન સ્ટોપ સેન્ટર જેવી પણ યોજના અમલમાં છે. મહિલાના આરોગ્ય અને પોષણ માટે પણ રાજ્ય સરકારની આઈસીડીએસ યોજના અમલમાં છે ને રજિસ્ટર્ડ થયેલ મહિલાઓને પૂરક પોષણનો પણ લાભ આપવામાં આવે છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.